તો અમદાવાદથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદ શહેરમાં રથયાત્રા પહેલા પોલીસનું મેગા કોમ્બિંગ. અમદાવાદ શહેરમાં રથયાત્રા પહેલા પોલીસનું મેગા કોમ્બિંગ કે જ્યાં ઝોન પાંચ પોલીસે એક જ દિવસમાં એકસો છેતાલીસ ઇસમોને રાઉન્ડ અપ કર્યા, ત્યારે તડીપાર કરેલા સત્તર ઇસમોની અટકાયત કરવામાં આવી છે. જ્યાં તપાસના કામે પકડવાના જે બાકી આડત્રીસ આરોપીને પકડવામાં આવ્યા છે, ત્યારે પ્રોહિબિશન હેઠળ બુટલેગરો સામે કાર્યવાહી કરવામાં આવી, જ્યાં બે ઇસમો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી, ત્યારે અન્ય ગુનામાં પાસઠ જેટલા ઇસમોની અટકાયત કરવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં રથયાત્રા જેવો મહાપર્વ છે, જ્યાં રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રથયાત્રામાં કોઈ અણબનાવ ના બને, કોઈ તંગદિલી ના સર્જાય, એને લઈને પોલીસ તંત્ર પણ એક્શન મોડમાં છે. જ્યાં અમદાવાદ શહેરમાં રથયાત્રા પહેલા પોલીસનું મેગા કોમ્બિંગ જોવા મળ્યું કે જ્યાં ઝોન પાંચ પોલીસે એક જ દિવસમાં એકસો છેતાલીસ ઇસમોને રાઉન્ડ અપ કર્યા છે, ત્યારે તડીપાર કરેલા સત્તર ઈસમોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે તપાસના કામે પકડવાના બાકી આડત્રીસ આરોપીને પણ પકડવામાં આવ્યા, જ્યાં પ્રોહિબિશન હેઠળ બુટલેગરો સામે કાર્યવાહી કરવામાં આવી, ત્યારે બે ઇસમો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જ્યાં અન્ય ગુનામાં પાસઠ જેટલા ઈસમોની અટકાયત કરવામાં આવી છે કે જ્યાં રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પોલીસ તંત્ર એક્શન મોડમાં છે કે જ્યાં કોઈ અણબનાવ ના બને, કોઈ અનઘટિત ઘટના ના બને અને શાંતિપૂર્ણ માહોલમાં સમગ્ર રથયાત્રા પૂર્ણ થાય તે આશયથી અમદાવાદ શહેર પોલીસ જે તંત્ર જે કહેવાય કે અમદાવાદ શહેર પોલીસ જે હાલ એલર્ટ મોડમાં છે, જ્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું પોલીસ દ્વારા, ત્યારે ઝોન પાંચ ના પોલીસે એક જ દિવસમાં એકસો છેતાલીસ ઇસમોને રાઉન્ડ અપ કર્યા.
આજ રોજ અમદાવાદ શહેરમાં આગામી રથયાત્રાના સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એ માટે ઝોન પાંચના કુલ આઠ પોલીસ સ્ટેશનની અંદર એક મેગા કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામ આઠે પોલીસ સ્ટેશનની તમામ ચોકીના માણસો તથા સ્ટાફના માણસોને સવારે ચાર વાગ્યાથી આ કોમ્બિંગ મધરાતથી શરૂ કરવામાં આવેલું હતું. તેની અંદર આ કોમ્બિંગ દરમિયાન આજના દિવસની અંદર જ જે ઈસમો તડીપાર થયેલા છે અમદાવાદ શહેરમાંથી, એવા ઈસમોને સવારે એમના ઘરેથી અને અન્ય જગ્યાઓથી કુલ સત્તર ઈસમોને પોલીસે પકડી પાડેલા છે અને એમના વિરુદ્ધમાં એકસો બેતાલીસના કેસો દાખલ કર્યા છે. તેમજ જે તપાસ અત્યારે ચાલુ છે એ તપાસમાં જે આરોપીઓ પકડવા ઉપર બાકી હતા એવા કુલ આડત્રીસ આરોપીઓને પણ સવારના કોમ્બિંગની અંદર ઝોનની પોલીસે પકડી અને જે તે ગુનાના કામે અટક કરેલ છે. એ સિવાય પ્રોહી બુટલેગરો ઉપર ચોવીસ પ્રોહી બુટલેગરો ઉપર જેના ઉપર એકથી વધુ કેસો હતા એના ઉપર પ્રોહિતાણુની કાર્યવાહી કરી અને એવા બુટલેગરોને પણ પોલીસ સ્ટેશનોમાં લાવવામાં આવેલા છે. તેમજ આજના દિવસમાં બે પાસાની દરખાસ્તો તૈયાર કરીને પણ માનનીય સીપી સાહેબને મોકલવામાં આવેલી છે અને અન્ય જે રથયાત્રાના સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં વિક્ષેપ કરી શકે એવા કુલ પાસઠ ઇસમોને રાઉન્ડ અપ કરી અને એમના વિરુદ્ધ પણ અટકાયતી પગલાંની કામગીરી કરેલ છે. આમ આજ એક જ દિવસની અંદર કુલ એકસો ને છેતાલીસ ઇસમોને ડીસીપી ઝોન ફાઇવની ટીમે અને પોલીસ સ્ટેશનોની ટીમોએ પકડી અને અત્યારે પોલીસ સ્ટેશનમાં રાઉન્ડ અપ કરેલા છે અને એમના વિરુદ્ધની અત્યારે કાર્યવાહી ચાલુ થઈ છે.